નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના ભાવ વિશે. એ પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે.
આજના તાજા જીરુના ભાવ વિશે વાત કરીએ તો રાજકોટ 4400થી 5391, વિરમગામ 4980થી 5385, ધ્રોલ 3700થી 5180, હળવદ 5000થી 5390, અમરેલી 5065થી 5380, સમી 5000થી 5350, સિદ્ધપુર 4500થી 4500, બોટાદ 4715થી 5320, ભચાઉ 4700થી 5250, મોરબી 4660થી 5300, પોરબંદર 4600થી 5275, રાપર 4861થી 5190, પાટડી 4895થી 5330, ધાંગધ્રા 4700થી 5180, જામજોધપુર 4451થી 5311, કાલાવડ 5340થી 5340, કડી 4201થી 4701, સાવરકુંડલા 4800થી 5460, જસદણ 4300થી 5350, બહુચરાજી 4552થી 4960, પાટણ 4200થી 5420, ખંભાળિયા 5000થી 5411, વાંકાનેર 4800થી 5367, અંજાર 5290થી 5330, બાબરા 4670થી 5400, જુનાગઢ 4500થી 5215, ધાનેરા 4680થી 5400, વારાહી 4100થી 5571, ભાભર 4540થી 5271, હારીજ 4950થી 5350, થરાદ 4000થી 5630, થરા 4950થી 5461, ગોંડલ 3500થી 5391, પાથાવડા 4715થી 4715, નેનાવા 4100થી 5400, જામનગર 3900થી 5460, વિસનગર 4900થી 4900, દિયોદર 4400થી 5155, રાધનપુર 3690થી 5500, ઊંઝા 4450થી 5635. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.